ભુજ ખાતે યોજાઈ SKLPS વુમન ક્રિકેટ ટુર્નામેન્ટ 2025. ભુજ ખાતે યોજાઈ SKLPS વુમન ક્રિકેટ ટુર્નામેન્ટ 2025. ભુજ હરિપર ખાતે આવેલ સૂરજ શિક્ષણ ધામ કન્યા રતનધામ સંકુલ ખાતે 12 જાન્યુઆરીના રોજ વુમન ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં કેરા, બડદિયા, સુરજપર, નારણપર, માધાપર, ભારાસર, મદનપુર, માંડવી, દહીસરા અને માનકુવા એમ 10 ટીમોએ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. 8 ઓવરની મેચમાં દિવસ બાદ કેરા અને માંડવી ફાઇનલમાં પહોંચ્યા હતા. એમાં કેરા ટીમે ટોસ જીતી અને 8 ઓવરમાં 147 રનનો ટાર્ગેટ આપ્યો હતો, જેમાં માંડવી ટીમ 57 રને ઓલ આઉટ થઈ હતી. એમાં કેરા ટીમનો 90 રનથી વિજય થયો હતો, જેમાં કેરાની અંશી રાબડિયાએ 22 બોલમાં 72 રન ફટકાર્યા હતા. તો બેસ્ટ બેટ્સમેન કેરાની આવૃત્તિ ભોજાણી રહી હતી. બેસ્ટ ફિલ્ડર કેરાની પ્રિયા રાબડિયા, બેસ્ટ બોલર સુરજપરની શ્રુતિ પિંડોરિયા રહી હતી અને બેસ્ટ પ્લેયર માંડવીની ઈશિકા પિંડોરિયા રહી હતી.